જે છે એ જ હું તમને કહીશ, ખોટા આકાશના તારા નહીં બતાવો. પણ હું જેટલું લઈશ ને એટલું પરફેક્ટ લઈશ, એ પણ મેં તમને સ્ટાર્ટિંગમાં કીધેલું હતું, બરોબર? કેમ કે ઉડાઉડ જતા આપણને આવડતું નથી, કંઈક આઉટપુટ તો નીકળવું જોઈએ ને. બધાય સરખા ન હોય. હા, હમણાં બધા ટકોરા બધી વીણી વીણીને બેસાડેલા હોય અને પંદર જ સિલેક્ટેડ હોય તો એમાં આપણે એમને પૂછીએ કે બોલો તમે, અને આપણે ગણીએ. પણ અહીંયા મેજોરિટી વર્ગ જે છે એની અંદરથી મેક્સિમમ બધા જ પ્રકારના બેઠા છે. એમાં ટેલેન્ટેડ પણ બેઠા છે, મધ્યમ વર્ગ એટલે કે જેમને જરૂરિયાત છે એવા પણ બેઠા છે, અને થોડોક એથી પણ નીચો લેવલનો વર્ગ કે જેમને પેથે પેથે તેલ નાખો તો ઘેડ પડે, એટલે કે મેથડ વાઇઝ એમને વ્યવસ્થિત શીખવાડો તો ઘેડ પડે, આવો વર્ગ પણ અહીંયા ઘણો બધો છે. ઓકે, એટલે કોઈ પણ ટોપિક માટે ઓછામાં ઓછું કેટલું જરૂરી છે એ આપણે કમસે કમ અહીંયા લેવાનો પૂરો પ્રયત્ન કરીએ છીએ કે જેથી કરીને આગળના કોઈ ટોપિકને તકલીફ ન પડે. ઓકે, તો બે પાયાના ટોપિક પૂરા થયા છે અને આજે એવો સરસ મજાનો ટોપિક લેવાનો છે. પણ એની પહેલા પણ કેટલીક બાબતની વાત કરી નાખું કે ઘણા બધા લોકો અત્યારના વર્તમાન પ્રવાહની અંદર હમણાં સીસીએની એક્ઝામ ગઈ છે, એટલે અવનવા પેપરો, નવી સ્ટાઇલો તમે જોઈ હશે, બરોબર, જોયેલી છે. તો એની અંદર ફક્ત મારે એટલું પ્રકાશ એકવાર પાડી દેવો છે, એકવાર ક્લિયર કરી નાખવું છે, એટલે તમારા કોઈના મગજમાં વહેમ હોય, કોઈ ભ્રમ હોય તો નીકળી જાય. ઓકે, સીસીના જે પેપર લેવાના છે એની અંદર સિત્તેર સિત્તેર માર્કના પેપર હતા, ચાલીસ માર્કનું રીઝનિંગ હતું, ત્રીસ માર્કનું ગણિત હતું, બરોબર? એટલે ફૂલ કોર્સ હતો, એક પણ ટોપિકને સ્કીપ કરવા માટેનો અહીંયા અવકાશ નહોતો. એવી રીતે એ સિત્તેર માર્કનું બનેલું હતું, સિવાય કે એક અંતર ઊંચાઈ અને ત્રિકોણમિતિ, આ બે ટોપિક જે છે એનો સમાવેશ નથી કરેલો, બરોબર? એના સિવાયના તમામ ટોપિકો જે છે એ કોઈ પણ આવી શકે છે. ક્યારેક કોઈ શરત ચૂકથી ચૂકાઈ પણ જાય, એકાદું ન પણ પૂછે તો એકાદો ટોપિકમાંથી વધુ પણ પૂછી શકે, બરોબર? એટલે એના સિવાયના બધા ટોપિક ગણિતમાં કરવા આવશ્યક છે. મોટામાં મોટો જે તફાવત આવ્યો જૂની એક્ઝામોમાં, ભૂતકાળની એક્ઝામોમાં અને અત્યારની એક્ઝામોમાં, પછી એ કોન્સ્ટેબલની હોય તો પણ ભલે, પીએસઆઈની હોય તો પણ ભલે, કે આની સમકક્ષ કોઈ પણ એક્ઝામ, હમણાં પણ એક જાહેરાત આવી છે કાંઈક, નામ મને જાહેરાતનું યાદ નથી, હું તો માર્કથી માર્કનું ખાલી જોતો હોય, સાઠ માર્કનું પેપર એમાં પણ છે, હમણાં એક આવનારી એક્ઝામ છે, એમાં ત્રીસ માર્કનું ગણિત, ત્રીસ માર્કનું રીઝનિંગ. તો જે પણ કોઈ પચાસ અપ માર્કવાળા પેપરો છે એની અંદર યાદ રાખવાનું કે એમાં સંપૂર્ણ ગણિત કરવું પડે છે અને સંપૂર્ણ રીઝનિંગ પણ એની અંદર કરવું પડે છે. એટલે એના માટે એમ ન કહેવાય કે કેટલા કેટલા ટોપિક કરવું, મેક્સિમમ કરવા જ પડે છે. સિવાય કે મેં કીધું કે અંતર, ઊંચાઈ અને ત્રિકોણમિતિને કદાચ જવા દો સાઈડ પર, પણ એના સિવાયનું બાકીનું ગમે ત્યારે ત્રાટકી પડે ખરું. એટલે એવો વિશ્વાસથી કહી ન શકાય કે આ ન કરીએ તો ચાલે, બરોબર? એટલે કરવા પડે. અને બધા ટોપિક બહુ સારા એવા ખરેખર મૂકેલા હોય છે અને શીખવાડ્યા પણ આપણે છે. એની અંદર ખાસ મારે એ કહેવું છે કે જે તમે નવાની વાત કરો છો ને, કે નવામાં ફક્ત ને ફક્ત વસ્તુ નવી છે, આ ખાસ એકવાર જોઈ લો. આ જે વસ્તુ તમારે અહીંયા લખેલી છે ને, આ વસ્તુઓ જે છે એ ભૂતકાળની અંદર નહોતા પૂછતા, યાદ રાખજો. આ ભૂતકાળના કોન્સ્ટેબલમાં, ભૂતકાળની પીએસઆઈ એક્ઝામમાં નહોતા પૂછતા. આ જે વસ્તુઓ જે છે એ ભૂતકાળની અંદર બે વસ્તુમાં જ મેક્સિમમ પૂછાતું હતું, એનું નામ છે બેંક, બરોબર, અને જીપીએસસી. આ બેંક અને જીપીએસસી આ બંનેમાં આ ટોપિક વર્ષોથી પૂછાતા. એટલે કે આ કોઈ નવા ટોપિક રાતોરાત જન્મેલા હોય, કોઈ ગણિત શાસ્ત્રી આવ્યો હોય ને એને આવા ટોપિકો બનાવ્યા હોય, એવી કોઈ જ બાબત આમાં ક્યાંય નથી. તમને નહોતા પૂછતા. કોન્સ્ટેબલની એક્ઝામ આપી હોય, ક્લાર્કની એક્ઝામ આપી હોય કે પીએસઆઈની આપી હોય, તો તમને આ ટોપિક નહિવત પ્રમાણમાં ભૂતકાળમાં નહોતા પૂછતા. હવે ફરજિયાત પૂછે છે. એટલે તમે તો જોયેલું ભૂતકાળમાં હોય જ નહીં આ બધું, બરોબર? પણ હવે જ પૂછે છે. માટે તમારી માટે શું વસ્તુ બની ગઈ? તો કે ભાઈ હવે નવા ટોપિકો આવી ગયા છે, નવું નવું પૂછે છે. તો નવું નવું જે છે ને એ આટલું જ છે. આટલા નવાની રામાયણમાં આખું નવું ગણિત ને આખું નવું રીઝનિંગ કોઈ બનાવતા નહીં, બરોબર? એવી કોઈ બાબત છે નહીં. જે કાંઈ નવું આવ્યું છે એ રિઝનિંગમાં અપડેટ છે, મેક્સિમમ અપડેટ રિઝનિંગમાં છે, ગણિતમાં કોઈ જ પ્રકારનું અપડેશન નથી. સિવાય કે માઇનો સ્ટાઇલ જે છે ને એ જરાક પૂછવાની ક્યાંક બદલેલી હોય, પણ મેથડ વાઇઝ શીખેલા હોય ને એને કોઈ અસર ન થાય, એ અસર ગોખણ પટ્ટીવાળાને થાય ફક્ત. રેડી? તો રિઝનિંગની અંદરથી અહીંયા મૂકેલા તમને જોઈ શકો છો ત્રણ ત્રણ છ ત્રણ નવ, આ નવ ટોપિક જે છે ને એ પહેલા નહોતા પૂછતા ને હવે તમારા કોન્સ્ટેબલમાં આવવાના છે, તમારા પીએસઆઈમાં પણ આ ટોપિકો આવવાના છે, યાદ રાખજો, બરોબર? એટલે પહેલી પ્રાયોરિટી આ એટલા માટે આપજો કે કદાચ ભૂતકાળમાં બે વાર તમે તૈયારી કરતા હોય, બે ત્રણ વર્ષથી તૈયારી કરતા હોય, પણ આ કદાચ તમે ન પણ જોયું હોય, બરોબર? તો આ રિઝનિંગના બધા ટોપિક છે. આ ટોટલ ટોપિક શેના છે? રિઝનિંગના. જે રિઝનિંગની તમે તૈયારી કરતા હોય એની અંદર આ ટોપિકનો ખાસ સમાવેશ કરી લેજો. ઓકે, આ બધા ટોપિકની અંદરથી સીસી ની અંદર ત્રણ ત્રણ માર્ક, ચાર ચાર માર્ક, ત્રણ ચાર, ત્રણ ચાર પાંચ, ત્રણ ચાર પાંચ આમ કરી અને આખું રિઝનિંગ જે છે એ મેક્સિમમ પૂરું કર્યું છે. એટલે આ નવ ટોપિક વત્તા જે નામ નથી બોલ્યો એ બધાય ખરા. જેમ કે લોહીના સંબંધો નથી બોલ્યો, શ્રેણી નથી બોલ્યો, તો શું એ નથી? એ તો સો ટકા છે, એ તો એકસો ને દસ ટકા છે, બરોબર? પછી પેલો આપણે ક્રમ ક્રમ આવે છે, બરોબર? ડાબેથી જમણે, જમણે પદાનુક્રમ જેને કહીએ છીએ, એ પણ સો ટકા છે. તો એ બધી જ વસ્તુઓ છે. ઊંચું અને નીચું, તુલનાત્મક ક્રમ, કનુ કરતા મનુ ઊંચો છે, મનુ કરતા નિશા નાની છે, રીટા જે છે એ મનુ અને કનુ ને બેની વચમાં આવે છે.
આ બધી જ બાબતો તો ખરી જ, એ તો છાપેલા કાટલા, પણ એના સિવાય જે આ નવ ટોપિક મેં અહીંયા તમને દર્શાવ્યા છે એને જરાક નજરમાં ખાસ તમે રાખજો. આમાંથી મેક્સિમમ પૂછાવાની શક્યતાઓ જે છે એ આ કથન અને નિષ્કર્ષના ત્રણ ત્રણ ને ચાર ચાર દાખલા મૂકી દે છે ઘણી વખત. પેપર કટિંગ, આકૃતિ, આ બધું કમ્પલસરી થઈ ગયું છે અમે, બરોબર? મોસ્ટ ઓફ પૂછાય છે. માહિતીનું અર્થઘટન જે છે એટલે કે ડીઆઈ ના દાખલા, ટેબલ વાળા દાખલા, ચાર્ટ વાળા દાખલા, બરોબર? પછી વેન આકૃતિઓ જે છે એની અંદર આપણે પેલી કહીએ છીએ કે ત્રણ સંબંધ આપેલા હોય કે ભાઈ ગુજરાત છે, સુરેન્દ્રનગર છે અને વઢવાણ છે, તો એને કેવી રીતે દર્શાવવું, બરોબર? એ બધું ટોપિક શીખો તો ખ્યાલ આવી જાય. આ ગુજરાત, ગુજરાતની અંદર જ સુરેન્દ્રનગર હોય અને એની અંદર જ વઢવાણ રહેલું છે. આવા પ્રકારની જે રચનાઓ છે એ વેન આકૃતિ વાળી, એ પણ કમ્પલસરી બે થી ત્રણ દાખલાઓ પૂછે છે, મૂકે છે, બરોબર? સંકેત ઉકેલ જે છે ને એ ટોપ પ્રાયોરિટી પર આવેલો છે સીસીઈ ની એક્ઝામમાં, ટોપ પ્રાયોરિટી ઉપર. આ આ જે છે ને એ ભાગુસભા, ઓરિજિનલ ભાગુસભા જે છે, પણ એમાં એટલો ફેર છે કે એની અંદર સંકેતો જે છે એ તમને તમારે જાતે મૂકવાના હોય છે કે ભાઈ પ્લસ જે છે એને માઇનસ કહેવાય, તો જે રકમ આપી હોય એમાં પ્લસના બદલે માઇનસ કરવું પડે. આ એક સુધારો છે ખાલી, બાકી બેઠું ભાગુસભા, બીજું કંઈ જ આમાં આવતું નથી. તો એની જે પણ કોઈ બે ત્રણ પ્રકારની પેટર્નો છે એ રીઝનિંગમાં શીખવી પડે. સમસંબંધ જે છે એ પણ ઘણો બધો પૂછાય છે અને બહુ ઇઝી પૂછ્યો છે, બરોબર? આખે આખા સીસીના તમામ પેપરો જે છે એ મેં જોયા, ચેક કર્યા છે. સમસંબંધ ખૂબ મજાનો ટોપિક છે, એટલે પ્રેક્ટિસ તમારે કેટલી કરવી પણ પડે. હું તો એમ કહું છું કે સીસીના તમારે પાંચ દસ પંદર પેપરો જે છે એ ખાસ જોવા, બરોબર? એટલે તમને ખ્યાલ આવશે કે કેવા પ્રકારનું પૂછાય છે આપણને હૈયે ધરવ માટે, બરોબર? એટલે ખરેખર કોઈ અઘરું નથી પૂછેલું એમ. અઘરું એના માટે છે કે જેને કોર્સ નથી કર્યો, જેને મેથડમાં ક્યાંક ચૂક થઈ ગઈ છે, એના માટે અઘરું છે એમ. જે વ્યવસ્થિત ટોપિક વાઇઝ કોર્સ કરે છે અને પછી પેપર જ્યારે આપે છે ત્યારે એની માટે કોઈ વસ્તુ બહારની કે નવી હોતી નથી. ઓકે, તો આટલું એક ક્લિયર કરજો ખાસ. અસમાનતા જે છે આ એક આખો વિશિષ્ટ ટોપિક છે, એને જીવનમાં એકવાર શીખવું આવશ્યક છે. આ ટોપિકને કોઈ પણ ટોપિક સાથે કોઈ લેવા કે દેવા કાંઈ જ પ્રકારનું છે નહીં. પોતાના ઘરના આગવા નિયમો લઈને આવે છે આ ટોપિક. તો આ અસમાનતા ટોપિક જે છે ને, પેલો નિશાની વાળો, હા, લેસ ધેન, ગ્રેટર ધેન ને ઇક્વલ ટુ, આ ત્રણ ચાર થી બનેલો ટોપિક છે આખો, એ પણ એક જ વાર વન ટાઈમ શીખવા જેવું છે. ઓકે, અત્યારે સમય ઓછો હોય છે, તમે બધા જાણો છો, બરોબર? આજે આપણે ત્રીજો ટોપિક ચાલુ કરશું અને આજનો જે ત્રીજો ટોપિક જે છે એ ખરેખર ગણિતની અંદર સૌથી વધુ લંબાઈ અને સૌથી વધુ મેથડ ધરાવતો ટોપિક છે. આખા ગણિતની અંદર આટલી મેથડો અન્ય એક પણ ટોપિકમાં નથી. કોઈ પણ ટોપિક લો તો દસ બાર મેથડ તો પડી જાય, પૂરો થઈ જાય, પણ આ એક જ ટોપિક એવો અણનમ છે કે આની અંદરથી પંદર થી સત્તર પ્રકારની મેથડો જે છે એ નફો ખોટની અંદર રહેલી છે. ઓકે, તો આ બધી જ વસ્તુઓ જે છે ને, હું તમને એટલા માટે કીધું કે જે નવા મિત્રો છે ને એમને કદાચ ખ્યાલ હોય કે ન હોય, આ બધોય કોર્સ જે છે ને ભાઈ બહુ મસ્ત રીતે ભણાવેલો યુટ્યુબમાં મૂકેલો છે ચેનલમાં, અને તમારા ફાયદા માટે છે એટલે કહું છું. બાકી મને ક્યારેય કોઈ જગ્યા પરથી નામ કાંઈ બોલવું ગમતું જ નથી કુદરતી રીતે, પણ તમારા ફાયદા માટે અને એક સમયની મર્યાદા છે માટે કહું છું તમને, બરોબર? કે કાંઈ ડ્રોપ થઈ જાય અને જીવનમાં ક્યારેય પણ શીખવું હોય તો ટોટલ યુટ્યુબમાં સંપૂર્ણ ફૂલ આખા આખા ટોપિકો જે કંઈ બોલ્યો છે એ બધા જ મૂકેલા છે, ભાગવાઇઝ મૂકેલા છે, બરોબર? જેનું લેવલ સાવ નીચું હશે ને એ પણ જો પહેલા ભાગથી છેલ્લા ભાગ સુધી પહોંચશે ને તો એને ગણિતમાં રસ પડશે ખરો. ઓકે, તો એવી રીતે આખો કોર્સ જે છે એ પણ મૂકેલો છે. તો એ એક વૈકલ્પિક તરીકે હું તમને આ જરાક મેં વાત કરી છે, તો એ પણ ખાસ જોઈજો. ચેનલ લગભગ બધાને કદાચ ખબર હશે, કદાચ કોઈને ન ખબર હોય તો એક વખત કહી દઉં છું વન ટાઈમ, બરોબર છે? Hexa Maths નામની ચેનલ જે છે આમાં આખો કોર્સ આપેલો છે. તમારે કોઈ પણ એક્ઝામ હોય ને પછી એમાં નામ ન પાડતા, બરોબર? એ કોર્સ કરી લો ને, આ ઓલા જેવું છે, ઓલ ઇન વન આયુર્વેદિક ટીકડી છે, બધી જ બીમારીમાં કામ કરે છે. એટલે કોન્સ્ટેબલ આપવી હોય તોય વાંધો નથી, પીએસઆઈ આપવી હોય તો વાંધો નથી, કોઈ અન્ય ક્લાર્કને આપવી હોય તો વાંધો નથી.